મહેસાણા જીલ્લાના ખેરાલુ પોલીસ સ્ટેશનમાં અયોધ્યા રામમંદીર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નીકળેલ શોભાયાત્રા પર પૂર્વ આયોજિત કાવતરું રચી હુમલો તથા ખૂનની કોશિશના ગુનામાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા બે આરોપીઓને પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તથા પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની તેમજ police inspector Shri S B Padheriya સાહેબનાઓની સૂચનાથી તથા second police inspector V A Jograna સાહેબનાઓના technical માર્ગદર્શનથી ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પીસી અજીતસિંહ દાજીભાઈ તથા પીસી સાજણભાઈ કાનાભાઈ નાઓએ તેઓને અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે મહેસાણા જીલ્લાના ખેરાલુ પોલીસ સ્ટેશનમાં અયોધ્યા રામમંદીર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે નીકળેલ શોભાયાત્રા પર પૂર્વ આયોજિત કાવતરું રચી હુમલો તથા ખૂનની કોશિશના ગુનામાં છેલ્લા દોઢ મહિનાથી નાસતા ફરતા બે આરોપીઓ હાલ લિંબાયત વિસ્તારમાં ફરી રહ્યા છે. જે બાતમી મેળવી ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપીઓને પકડી પાડેલ છે. જે મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ગઈકાલ તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે મહેસાણા જીલ્લાના ખેરાલુ ખાતે નીકળેલ શોભાયાત્રા પર બહેલી મવાસ પાસે શોભાયાત્રા પહોંચતા સદર આરોપીઓ તથા તેમના મોહલ્લાના માણસોએ એકસમ થઈ કાવતરું રચી શોભાયાત્રા પર પથ્થરમારો તેમજ તલવારો જેવા પ્રાણઘાતક હથિયારો લઈ આવી શોભાયાત્રાના માણસો પર હુમલો કરી ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી સદર ગુનો કરી આજ દિન સુધી નાસતા ફરતા હોવાની હકીકત જણાવતા સદર આરોપીઓ સલમાન મોતીખા બહેલીમ, ઉંમર વર્ષ ચોવીસ, રહેઠાણ બહેલીમ વાસ, ખેરાલુ, તાલુકો ખેરાલુ, જિલ્લા મહેસાણા, મોહમ્મદ જાબીર ખાન આસિફ અલી ખાન બહેમિલ, ઉંમર વર્ષ બાવીસ, રહેઠાણ બહેલી મવાસ, હાટડિયા બજાર, ખેરાલુ, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણાને પકડી પાડી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.